તો કલ્યાણપુર તાલુકાના સત્તાપર ગામમાં સાબેલાધાર વરસાદ વરસ્યો. કલ્યાણપુર તાલુકાના સત્તાપર ગામનો વરસાદી વિડીયો આવ્યો છે સામે. સત્તાપર ગામમાં વરસાદી પાણી ખેતરોમાંથી પસાર થતા સત્તાપર ગામના ચેક ડેમમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ સત્તાપર ગામના દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદ પડતા ખુશી ખેડૂતોએ વ્યક્ત કરી છે. સાબેલાધાર વરસાદને કારણે નદી નાળા છલકાણા છે. આ કલ્યાણપુર જ્યાં દ્વારકા જિલ્લામાં અવિરત તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સત્તાપર ગામના આ દ્રશ્યો છે કે જ્યાં નદી નાળા છલકાણા છે, ખેતરો પાણીથી તરબોળ થયા છે. જો કે ખેડૂતોમાં એક તરફ ખુશીનો માહોલ છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા અનિલ લાલ જોડાઈ ગયા છે. જી અનિલ, હાલ કલ્યાણપુર તાલુકામાં કેવા પ્રકારનો વરસાદ છે, નદી નાળા છલકાણા છે, શું છે અપડેટ? તો કલ્યાણપુરના સત્તાપર ગામના સાબેલાધાર વરસાદના દ્રશ્યો છે કે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. અવિરત વરસાદના કારણે નદી નાળા છલકાણા છે, નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. કલ્યાણપુર તાલુકાના સત્તાપરના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ સાબેલાધાર વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. આજુબાજુની નદીઓમાં નાળાઓ નવા નીર આવ્યા છે. નદી નાળા છલકાવાના કારણે ખેડૂતોમાં પણ એક પ્રકારની ખુશી છે, કારણ કે વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં હરખની હેલી છે. દ્વારકા જિલ્લામાં અવિરત વરસાદ 2 દિવસથી વરસી રહ્યો છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ત્યારે વધુ અપડેટ સાથે અનિલ લાલ ફરી અમારી સાથે જોડાઈ ગયા. જી અનિલ, કલ્યાણપુર તાલુકાના સત્તાપર ગામમાં કેવું વાતાવરણ છે, કેવી સ્થિતિ છે, અવિરત વરસાદ ત્યાં વરસી રહ્યો છે?
જી, એના ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલમાં જે દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખાસ કરીને જે કલ્યાણપુર તાલુકાના સત્તાપર ગામ છે ત્યાં વરસાદ વરસી રહ્યો હતો અને જે વરસાદના આવવાથી જે કલ્યાણપુર તાલુકાના જે ખેતરો છે ત્યાં પાણી પાણી ફરી વળ્યા હતા અને ખેતરોમાં પાણી આવતાની સાથે જ જે ખેડૂતો છે ખુશખુશાલ થઈ ગયા છે, કેમ કે વાવણી લાયક હાલના જે આ વરસાદ છે અને કલ્યાણપુર તાલુકો છે હર હંમેશ ખેતી માટે એક સારું નામ છે કલ્યાણપુર તાલુકાનું. અને હાલમાં જે આ વરસાદના પાણી છે, એક ચેકડેમ છે ને ખેતરોની નજીકનો આ ચેકડેમની અંદર જે પાણી વરસાદના આવી રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.